નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે દરેક પુરુષે તેની પત્ની વિશે કઈ ત્રણ ચીજો જોવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. અધૂરો વિડીયો મૂકવાથી પાપ પણ લાગી શકે છે, કારણ કે અધૂરું જ્ઞાન છે એ હંમેશા વિનાશકારી સાબિત થઈ શકે છે. તો મિત્રો, એક સમયની વાત છે કે એક ગામમાં એક પુરુષ રહેતો હતો. મિત્રો, તે પુરુષ તેની પત્નીથી ખૂબ જ નારાજ હતો, કારણ કે તેની પત્ની તેના પતિ સાથે દરેક મુદ્દે લડતી ઝઘડતી હતી. તેના ઘરમાં ગરીબી હતી. ઘરમાં ખાવા માટે એક પણ દાણો રહ્યો ન હતો, પીવા માટે પાણી પણ ન હતું. મિત્રો, રોજબરોજની પરેશાનીઓને કારણે તે પુરુષ તેની પત્નીથી બહુ દુઃખી થઈ ગયો હતો. એક દિવસ તે પુરુષ તેનું ઘર છોડીને જંગલમાં જતો રહ્યો. જંગલમાં જતી વખતે તેને એક ઋષિ મળ્યા. પછી તે તેની પાસે બેસીને રડવા લાગ્યો. ત્યાં બેસેલા ઋષિએ તેને પૂછ્યું, બેટા, તને શું થયું છે? તું કેમ રડે છે? ત્યારે તેણે કીધું કે મહારાજ, મારા ઘરે મારી પત્ની અને બે નાના બાળકો છે. મારી પત્ની વાત વાતમાં મારી સાથે ઝઘડો કરે છે. હું જે કહું છું તે કંઈ સાંભળતી જ નથી. તે મારી સાથે બધી જ વાતમાં ઝઘડવા લાગે છે, જેના કારણે મારો નાનો ધંધો હતો એ પણ સાવ બંધ થઈ ગયો છે અને અત્યારે હું બહુ મુશ્કેલીમાં આવી ગયો છું. હવે મારા ઘરે ખાવા ખીચડી પણ રહી નથી, અમારા ઘરે પીવા માટે પાણી પણ નથી અને પહેરવા માટે વસ્ત્રો પણ રહ્યા નથી. પરંતુ હું મારી પત્નીને લડવા ઝઘડવાની ના પાડું છું, તેમ છતાં તે મારી વાત માનતી નથી. આ કારણે હું ખૂબ જ દુઃખી છું અને હું ખૂબ જ પરેશાન છું. તેથી જ હું ઘર છોડીને આ જંગલમાં આવ્યો છું. મિત્રો, તે ઋષિ મહારાજ તે પુરુષને કહે છે કે દીકરા, તું રડ નહીં. આજે હું તને એવી ત્રણ વસ્તુઓ જણાવવા જઈ રહ્યો છું કે જે પુરુષ તેની પત્નીમાં આ ત્રણ વસ્તુનું ધ્યાન રાખે છે એ માણસને ક્યારેય રડવું પડતું નથી. એ માણસ ક્યારેય પોતાના જીવનમાં ગરીબ નથી રહેતો. એના ઘરમાં ક્યારેય કાળો કકળાટ નથી રહેતો, ક્યારેય ઝઘડો પણ થતો નથી અને તેના ધંધામાં બહુ પ્રગતિ થાય છે. મિત્રો, પછી તે સાધુ મહારાજ તે માણસને કહે છે કે આ ત્રણ વસ્તુની પાક્કી ખાતરી કરી લેજે કે જે વસ્તુઓ હું તને કહેવા જઈ રહ્યો છું. ત્યારે તે વ્યક્તિ ઋષિ મહારાજને કહે છે કે હે ગુરુજી, કૃપા કરીને મને જલ્દી કહો કે દરેક પુરુષે કઈ કઈ ત્રણ વસ્તુઓ પોતાની પત્નીમાં જોવી જોઈએ. પછી તે ઋષિએ તે માણસને એક વાર્તા કહી. તો મિત્રો, ચાલો આપણે ગુરુજીની વાર્તાને ધ્યાનથી સાંભળીએ. આ વાર્તામાં એક મોટો શેઠ હતો. તેને બહુ મોટો ધંધો હતો. શેઠ અને તેની પત્ની તેના ઘરે રહેતા હતા. શેઠ અને શેઠાણીને એકબીજા માટે બહુ પ્રેમ હતો. તેમના ઘરમાં ક્યારેય કોઈ લડાઈ ઝઘડો કે કોઈ પણ પ્રકારની વિપત્તિ આવી ન હતી. તેથી દેવી માં લક્ષ્મી હંમેશા તેમના ઉપર કૃપા રાખતા હતા અને તેના ધંધામાં પણ આજે ચાર ગણી પ્રગતિ થઈ હતી. જે પ્રગતિ જોઈને આસપાસના લોકોને બહુ બળતરા થતી હતી. તેમજ શેઠ શેઠાણીનો પ્રેમ જોઈને લોકોને બહુ ઈર્ષા પણ થતી હતી. મિત્રો, દરેક ગામવાસીઓ તે શેઠ શેઠાણીના આ પ્રેમનું ઉદાહરણ આપતા હતા.
આમ કરવાથી શેઠ અને શેઠાણી વિશેના સમાચાર નગરના રાજા સુધી પહોંચે છે. મિત્રો, જ્યારે પણ શેઠ શેઠાણી વિશેના સમાચાર રાજા સુધી પહોંચે છે ત્યારે રાજાને ખબર પડે છે કે શેઠના ઘરે દરરોજ રાતે દીવો પ્રગટાવેલો જોવા મળે છે, કારણ કે એ દીવો પ્રેમની નિશાની માનવામાં આવે છે. પછી રાજાએ શેઠ શેઠાણીના પ્રેમની ઉદારતાના રાણી આગળ વખાણ કરે છે અને કહે છે કે આપણા નગરમાં એક માણસ છે કે જેના ઘરમાં ક્યારેય ઝઘડો નથી થતો. તે બંને પતિ પત્ની એકબીજાને ખૂબ જ પ્રેમ કરે છે, જેને મેં આજ સુધી જીવનમાં ક્યારેય ઝઘડો કરતા જોયો નથી. તેઓ રાત્રિમાં દરરોજ પોતાના ઘરે દીવો પ્રગટાવે છે. તો મિત્રો, બીજા જ દિવસે રાજાએ આખા નગરમાં ઢિંઢેરો પીટાવ્યો અને કીધું કે રાજ્યના તમામ લોકો પોતપોતાના ઘરોમાં દીવા પ્રગટાવજો. ત્યારે જ રાણીએ તેના રાજાને પૂછ્યું કે તમે બધાના ઘરમાં દીવા પ્રગટાવવાનું કેમ કહો છો? રાણીની વાત સાંભળીને રાજા રાણીને કહે છે કે દીવો એ પ્રેમની નિશાની છે. જે ઘરમાં દીવો પ્રગટે છે ત્યાં હંમેશા પ્રેમ જ હોય છે અને હું ઈચ્છું છું કે શેઠ અને શેઠાણી વચ્ચે જે પ્રેમ છે તેવો જ પ્રેમ આપણા નગરમાં દરેક પતિ પત્ની વચ્ચે હોવો જોઈએ. તેથી જ હું દરેક ઘરમાં દીવો પ્રગટાવવાનું કહું છું. મિત્રો, રાજાના સૈનિકો આખા નગરમાં ઢોલ વગાડીને ઢંઢેરો પીટે છે અને આખી રાત દરેકના ઘરમાં દીવો પ્રગટાવેલો હોવો જોઈએ. રાજાની આજ્ઞાને અનુસરીને બધા નગરવાસીઓ પોતાના ઘરે દીવા પ્રગટાવે છે, પણ અડધી રાત થતાં જ બધાના દીવા બુઝાઈ જાય છે. પણ પેલા શેઠ શેઠાણીના ઘરનો દીવો આખી રાત સુધી બુઝતો નથી, કારણ કે એ દીવો છે એ પ્રેમનું પ્રતીક છે અને શેઠ અને શેઠાણી વચ્ચેનો પ્રેમ જળવાઈ રહે તે માટે શેઠાણી પોતાનો દીવો છે એ હંમેશા પ્રજ્વલિત જ રાખતી હતી. પરંતુ મિત્રો, શેઠાણી તેની ઈચ્છા મુજબ જ કામ કરતી હતી અને તેને જે લાગતું એ પ્રમાણે જ કામ કરતી હતી. પણ શેઠને આમાં ક્યારેય કોઈ તકલીફ ન પડી, કારણ કે શેઠ છે એ ખૂબ જ બુદ્ધિશાળી હતા. તેને લાગતું હતું કે જો હું મારી પત્નીને રોકીશ તો ઘરમાં બિનજરૂરી ઝઘડા થવાનું ચાલુ થઈ જશે. આથી જ શેઠે શેઠાણીની બીજી ઘણી બધી વસ્તુઓ એમ જ રાખી હતી, તેની અવગણના પણ કરતા કે જેથી પતિ પત્ની વચ્ચેના પ્રેમ અને વ્યવહાર જળવાઈ રહે. એક દિવસ મિત્રો, રાજા અને રાણી તેમના ધાબા ઉપર ઊભા હતા અને તેમના નગરમાં નજારો જોઈ રહ્યા હતા. જોયું કે તેમના આખા રાજ્યમાં અંધારું હતું, પણ નગરના તે શેઠ અને શેઠાણીનું એક જ ઘર હતું કે જ્યાં દીવો પ્રગટેલો હતો. પછી રાજાએ રાણીને કહ્યું કે જો શેઠ અને શેઠાણી વચ્ચે કેટલો પ્રેમ છે, બધા ઘરના દીવા ઓલવાઈ ગયા પણ શેઠ અને શેઠાણીનો દીવો હજુ પણ ચાલુ છે. એનો અર્થ એ થયો કે શેઠાણી અને શેઠ વચ્ચે ઘણો પ્રેમ છે. પછી રાણી તેના રાજાને કહે છે કે શેઠાણી અને શેઠ વચ્ચે ગમે તેટલો પ્રેમ છે તેનું કારણ કે શેઠાણી બુદ્ધિશાળી છે, તેથી શેઠના ઘરમાં પ્રેમ છે. રાજા રાણીની વાત સાંભળે છે ત્યારે રાજા કહે છે, અહીં શેઠ વધારે હોશિયાર છે એટલે જ તેને ઘરમાં ક્યારેય ઝઘડો નથી થતો. મિત્રો, રાણી કહે છે કે ના, શેઠાણી બુદ્ધિશાળી છે અને રાજા કહે છે કે ના, શેઠ બુદ્ધિશાળી છે. મિત્રો, રાજા અને રાણી વચ્ચે શેઠાણીની બાબતમાં દલીલો થવા લાગે છે. પછી રાજાએ કહ્યું કે જો આપણે દલીલો કરવાની કોઈ જરૂર નથી, ચાલો ને આપણે બંને તે શેઠ શેઠાણીની પરીક્ષા લઈએ. જો જે કસોટીમાં પાસ થશે એ સૌથી વધુ હોશિયાર હશે. રાજાની વાત સાથે રાણી પણ હવે સંમત થઈ ગયા હતા અને બંને પરીક્ષા આપવા માટે તૈયાર થઈ ગયા. પછી રાજા તેના મહેલમાં જાય છે અને તેની દાસીને બોલાવે છે અને તેની દાસીને શેઠ પાસે જવાનું કહે છે. પછી રાજા તેની દાસીને કહે છે કે હું જે તને કહું એ તમારે શેઠને કહેવાનું છે. પછી દાસી કહે છે કે ઠીક છે મહારાજ. પછી દાસી રાજાની વાત સાંભળીને શેઠની પાસે જાય છે. આ સમયે શેઠની પત્ની કેટલીક વસ્તુઓ ખરીદવા માટે બજારમાં ગઈ હતી. મિત્રો, પછી રાજાની દાસી શેઠને કહે છે કે હે શેઠજી, હું મહેલમાંથી આવી છું, રાજાએ મને મોકલી છે. શેઠ દાસીને કહે છે કે હું તમારી શું સેવા કરી શકું? તમે બેસો, હું તમારા માટે પાણી પણ લઈને આવું છું. પછી દાસી શેઠને કહે છે કે ના, હું રાજાની દાસી છું, હું તમારી માટે રાજાના સમાચાર લઈને આવી છું. ત્યારે શેઠ કહે છે કે ઠીક છે દાસી, તમે કહો કે રાજાએ મારા માટે શું સમાચાર મોકલ્યા છે? તો દાસી શેઠને કહે છે કે શેઠજી, રાજાએ મને એમ કહેવા મોકલી છે કે જો તમે તમારી પત્નીને છોડી દેશો તો તેઓ તમને હીરા ઝવેરાત તેમજ તમને મહેલમાં સારી એવી પોસ્ટ ઉપર નોકરી આપશે. પણ શેઠ રાજી થયા ન હતા. આના ઉપર રાણીએ રાજાને કહ્યું કે ના, શેઠ બુદ્ધિશાળી છે જ નહીં, શેઠાણી જ બુદ્ધિશાળી છે. મિત્રો, આ વાત અંગે રાજા અને રાણીએ ફરી ઝઘડવાનું પાછું ચાલુ કર્યું કે મેં તમને કહ્યું કે શેઠ કરતાં શેઠાણી વધારે હોશિયાર છે. પછી રાણી રાજાને કહે છે કે તમે જો શેઠની પરીક્ષા લીધી છે તો મારે પણ શેઠાણીની પરીક્ષા કરવી છે, પછી ખબર પડશે કે શેઠ અને શેઠાણીમાં કોણ વધારે હોશિયાર છે. પછી રાણી તેના મહેલમાંથી નીકળી જાય છે. તેણે શેઠાણી પાસે એક દાસ મોકલ્યો હતો અને તેના દાસને કહ્યું કે હું તને જે કહું એ તારે જઈને શેઠાણીને કહી દેવાનું છે. પછી રાજાનો દાસ તે શેઠાણી પાસે ગયો ત્યારે શેઠ ક્યાંક બહાર ગયા હતા, શેઠાણી જ ઘરે એકલા હતા. મિત્રો, દાસ મોકો જોઈને શેઠાણી પાસે આવે છે અને શેઠાણીને કહે છે કે શેઠાણી, હું મહેલમાંથી આવ્યો છું, રાણી સાહેબાએ મને મોકલ્યો છે. ત્યારે શેઠાણી કહે છે કે ઠીક છે, મને કહો કે રાણીને મારું શું કામ છે? પછી દાસ છે એ શેઠાણીને કહે છે કે રાણી સાહેબાએ કહ્યું છે કે જો તું તારા પતિને છોડી દઈશ તો એ તને હીરા ઝવેરાત આપશે અને જો તું તારા પતિને મારી નાખીશ તો તે તને અડધું રાજ્ય છે એ આપી દેશે. દાસની વાત સાંભળીને શેઠાણી તૈયાર થઈ ગયા અને તે સંમત પણ થઈ ગયા અને તેણે કીધું કે ઠીક છે, જો રાણી સાહેબા મને તેનું અડધું રાજ્ય આપશે તો હું મારા પતિને મારી નાખીશ. મિત્રો, રાજાનો દાસ તે શેઠાણીને કહે છે કે મને કેવી રીતે ખબર પડશે કે તમે શેઠજીને મારી નાખ્યા? તો શેઠાણીએ કહ્યું કે તું મારા ઘરમાં દીવો બળતો જોઈ શકે છે. પછી તે દાસ કહે છે કે હા, તે દેખાય છે. પછી શેઠાણીએ કહ્યું કે જ્યારે હું મારા પતિને મારી નાખીશ ત્યારે હું દીવો છે એ સાવ ઓલવી નાખીશ. પછી તે દાસ મહેલમાં પાછો આવે છે અને રાજા અને રાણીને આ બધું કહે છે. શેઠાણીની વાત સાંભળીને રાણીને ખૂબ જ આશ્ચર્ય થાય છે અને રાણી સ્ત્રી જાતિને નફરત કરવા લાગે છે. મિત્રો, પછી તે રાજા તેના બધા નોકર દાસીઓ સાથે કેટલાક સૈનિકોને બોલાવે છે અને કહે છે કે જુઓ, હું નથી ઈચ્છતો કે રાજા રાણીના કારણે કોઈ નિર્દોષ વ્યક્તિ મરી જાય. તમે શેઠાણીના ઘરે જઈને તેને બધી વાત કહી દો, શેઠને બધી વાત કહો અને શેઠને બચાવી લો. મિત્રો, અહીં દાસ અને નોકરાણી શેઠાણીના ઘરે જાય છે અને વિચારે છે કે શેઠાણી પણ રાત્રે શેઠને મારી નાખશે અને દીવો પણ ઓલવી નાખશે. એ પહેલાં અમે શેઠાણીના ઘર ઉપર હુમલો કરીએ અને તે પહેલાં શેઠાણીને પકડી લઈએ. મિત્રો, અત્યારે સાંજનો સમય હતો.
અને રાજાના સૈનિકોએ શેઠાણીના ઘર ઉપર હુમલો કર્યો કે તરત જ તેઓ જોવે છે કે શેઠ તો પહેલેથી જ મરી ગયો છે. પછી રાજા અને રાણીના સેવકો આ દ્રશ્ય જોઈને તે લોકો ચોંકી જાય છે. શેઠાણીને કહે છે કે તમે તો શેઠને રાત્રે મારી નાખવાનું કહેતા હતા. પછી શેઠાણી દાસ અને નોકરાણીને કહે છે, પછી શેઠાણી છે એ દાસ અને નોકરાણીને કહે છે કે શેઠને મારે સાંજે જ મારવો પડ્યો, કારણ કે મારે રાત્રે દીવો ઓલવવાનો હતો, તેથી મેં શેઠને દિવસ દરમિયાન ઝેર આપીને મારી નાખ્યો છે. તમારું અને મારું કામ પણ થઈ ગયું. આ સાંભળીને સૈનિકો શેઠના ઘરેથી ભાગીને રાજાના દરવાજે આવે છે અને રાજાને બધું જ કહી દે છે. રાજા આ વાતથી બહુ ગુસ્સે થઈ જાય છે અને સ્ત્રીઓને ધિક્કારવા લાગે છે અને તે તેના સૈનિકોને કહે છે કે શેઠાણીને પકડીને રાજાના દરબારમાં હાજર કરવામાં આવે. મિત્રો, પછી તે શેઠાણીને જેલમાં પૂરે છે અને તે રાજા આખી સ્ત્રી જાતિને નફરત કરવા લાગે છે. મિત્રો, ઋષિની આ વાર્તા ગામનો તે માણસ સાંભળી રહ્યો હતો. પછી ઋષિ તે માણસને કહે છે કે હવે તમે સમજી ગયા હશો કે સ્ત્રીની 3 વસ્તુઓ કઈ છે કે જે દરેક પુરુષે જોવી જોઈએ. પુરુષ ઋષિને કહે છે કે મહારાજ, મને હજી સમજ નથી પડી કે સ્ત્રી વિશેની એવી કઈ કઈ 3 વસ્તુઓ છે કે જે દરેક પુરુષોએ જોવી જોઈએ. મિત્રો, પછી ઋષિ કહે છે કે દરેક પુરુષને તેની પત્ની વિશે એ સૌથી પહેલાં એવું જોવું જોઈએ કે તે ક્યાં જાય છે અને ક્યાંથી આવે છે. જે પુરુષ તેની પત્ની વિશે જોવે છે કે તેની પત્ની ક્યાં ક્યાં જાય છે અને ક્યાંથી આવે છે, એ ઘરમાં ક્યારેય ઝઘડો નથી થતો. પુરુષે તેની પત્નીમાં બીજી એક વાત પણ જોવી જોઈએ કે તેની પત્ની કેવી રીતે વાત કરે છે અને વર્તન કરે છે, કે જે સ્ત્રી તેના પતિને માન આપે છે કે નહીં, તે તેના પતિની વાતનું પાલન કરે છે કે નહીં. જે સ્ત્રી તેના પતિનું સાંભળતી નથી, જે એના પતિને માન નથી આપતી, તેવી સ્ત્રી તેના પતિ સાથે કંઈ પણ કરી શકે છે, કે જેમ શેઠની પત્નીએ આ શેઠ સાથે કર્યું. ત્રીજી વસ્તુ મિત્રો, તમારી પત્નીના વર્તનને અવશ્ય જુઓ. જે પુરુષ પોતાની પત્નીના વર્તન ઉપર નજર રાખે છે અને તેના વર્તનને કારણે તેને વધારે પ્રેમ નથી કરતો, જો તે તેને કાબૂમાં રાખવાની જગ્યાએ તેને પ્રેમથી સમજાવશે તો તેના ઘરમાં ક્યારેય ઝઘડા નહીં થાય. જે મહિલાઓ પોતાના ઘરમાં મનમાની કરે છે, પોતાના પતિની વાત નથી સાંભળતી અને વાતે વાતે પતિની વિરુદ્ધ જ વસ્તુ કરે છે, તો આ પ્રકારની મુશ્કેલી તેમના ઘરે આવી શકે છે. મિત્રો, તે ઋષિ મહારાજે તે માણસને આ 3 વાત કહી અને તે માણસ ઋષિની વાતને હૃદયમાં લઈ લે છે અને તે ઋષિના ચરણોને સ્પર્શ કરીને તેના ઘરે પાછો જતો રહે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમે આ વાર્તામાંથી ઘણું બધું શીખ્યા હશો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને અમારી આ વાસ્તુરંગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.